હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો ઘણા દિવસો પછી, એટલે કે મહિના જેવું થઈ ગયું છે, બ્લોગ નહોતો આવતો, કેમ કે એટલા બધા કામમાં બિઝી હતા. હોળી પહેલાંની મેં ઘર સાફ કર્યું, મારો રૂમ તો હોળી પહેલાં જ સાફ કરી નાખ્યો હતો અને હોળી પછી મમ્મીનો ને બધે ઉપર ને નીચે બધું સાફ સફાઈ કર્યું, અગાસી ધોઈ, ગોદડા 30 ધોયા અને બટેકાની વેફર કરીને એવું બધું કામ હતું ને, એટલે થોડું વિડીયો નહોતો આવતો, કેમ કે સવારથી બપોર સુધી તો આમનામ થઈ જાય ને જમીન પછી નવરા થાય ત્યાં સાંજ પડી જાય, તો બધું કામ કરવામાં એટલે કાંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ મળતો નહોતો. અને આજ ફાઇનલી બ્લોગ ઉતારવાનો ટાઈમ મળી ગયો છે, એટલે અમે લોકો જો રેડી થઈ ગયા છીએ. હું, પૂજા, ભાવેશભાઈ, વિયાનને નક્ષિત, એટલે અમે જાય છીએ વેજાગામ વાજડી. ત્યાં મારા પપ્પાના ફઈ છે, એના અહીંયા માતાજીનો માંડવો છે, તો અમે બધા ત્યાં જાય છીએ અને બધા રેડી થઈ ગયા અને ભાવેશભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા માટે, તો ભાવેશભાઈ પેટ્રોલ પુરાવીને આવતા રહીએ, પછી અમે જાય. અને વિયાન અહીંયા ક્રિકેટ રમતો હતો, તો એવું બધું છે. અને ત્યાં બધા મહેમાન આવી ગયા છે મોરબીથી, હિના ને રવીનાની બધા ફૈયું ને બધાય કાકા ને કાકી ને ફૈયું ને ભાભુ ને બધા આવી ગયા છે. તો આજ તો આખું ફેમિલી બધાને ભેગું થશે અને મજા આવશે. તો અમે સાંજ સુધી રોકાશું, આજ તો 8 વાગ્યા સુધી રોકાશું, તો બધા ભેગા થશે ને મોજ મસ્તી કરશું ને વાતું કરશું. કેટલા દિવસ ત્યાં ભેગા ન થયા હોય બધા, એટલે વાતું જાજી ભેગી થઈ ગઈ હોય. તો હવે બધા જાય પછી મળીએ. તો ચાલો હવે ભાવેશભાઈ આવે એટલે નીકળી. પૂજા તો રેડી થઈ ગઈ છે, બધાય રેડી થઈ ગયા, પૂજા રેડી થઈ ગઈ, નક્ષિતને પણ હવે ભાવેશભાઈની રાહ જોઈ છે. 2:30 તો વાગી ગયા ઓલરેડી. જો વિયાને રેડી થઈ ગયો છે અને વિયા હા, વેકેશન છે એટલે. તો ગાઈસ, વિયાનને અત્યારે વેકેશન છે, કેમ કે એને ઇંગ્લિશ મીડિયમમાં વહેલી પણ એક્ઝામ પૂરી થઈ જાય ને 15 દિવસનું વેકેશન પડ્યું હતું, એ પહેલી તારીખથી ખુલી ગયું. પણ અમારે વિયાનની અને નક્ષિતની સ્કૂલ ચેન્જ કરવાની છે, એટલે અમે નથી મોકલતા. અહીંયાથી એડમિશન કઢાવી નાખ્યું અને ગુજરાતી મીડિયમમાં બેસાડશું, કેમ કે અહીંયા છે ઇંગ્લિશ મીડિયમ, એ પ્રોપર ઇંગ્લિશ નથી. હજી વિયાનને કન્વર્સેશન કરતાંય નથી આવડતું. એકા બીજા નકર આવડા છોકરા હોય તો એ ઇંગ્લિશ બોલતા હોય, તો વિયાનને એમ ઇંગ્લિશ આમ આવડે, બધા વર્ડ બોલે, પણ આમ કન્વર્સેશન કરતાં ન આવડે. એટલે અમે કીધું ઇંગ્લિશ મીડિયમમાં એ સરખું ઇંગ્લિશ ન આવડે અને ગુજરાતી ન આવડે, એના કરતાં ફૂલ ડેમાં ગુજરાતી મીડિયમમાં બેસાડવો સારો. તો મેન પૂજાએ બે હા ડિસિઝન લીધું કે બેને ગુજરાતી મીડિયમમાં બેહાડી દે, નક્ષિતને વિયાનને. તો અત્યારે હવે વિયાનને વેકેશન છે, કેમ કે ગુજરાતી મીડિયમવાળાની એક્ઝામ હજી પૂરી નથી થઈ અને એડમિશન એ ઓપન નથી થયા, એટલે એડમિશન ઓપન હજી તો માર્ચ ના મેમાં થવાના કા, 1 મેથી જ ચાલુ થવાના છે એડમિશન, એટલે હજી વાર છે ઘણી. તો વિયાનભાઈ અને નક્ષિતભાઈ વેકેશન એન્જોય કરે છે. તો ચાલો હવે જાય આપણે, ભાવેશભાઈ આવી જાય તો. તો ગાઈસ જુઓ, અમે રાજકોટ જીઆઈડીસી પહોંચી ગયા અને નક્ષિતભાઈ નીંદર કરે, ફોન જોતા જોતા હોઈ ગયો કા.
મમ્મા, જેડીથી આટલું બધું ઓલું હે કા?
હા, કાકા ફટાફટ હલાવે ને એટલે. અને વિયાનભાઈને નીંદર નથી આવતી, જોવે છે બધે ઊભો રહીને આગળ. કા વિયાન, નીંદર ન આવી ને?
મમ્મા, મને ભૂખ લાગી છે.
તો કાકાને કે લેતા આવે, જો કાકા ચા પીવે છે.
તો બંધ થઈ છે. ક્યાં છે હજી? બાજુવાળી દુકાન જ બંધ.
યશ ને ભાવેશભાઈ ભાઈ ચા પીવા ગયા હતા અને દુકાન બધી બંધ છે. અમારે કોલ્ડ ડ્રિંક્સ પીવતું અને વિયાનને નાસ્તો લેવો તો
નાસ્તો લેવો તો પણ બંધ છે.
બંધ હે બધું.
પફ છે ખાલી.
બાપ લે.
પફ અત્યારે હારા હશે?
પફ ખાવો તારે?
હે?
પફ નહીં હારા હોય વિયાન. જો પૂજાનું આય જો બકલ જો.
અહીંયા
પૂજા જો ગમે ત્યારે ગાડીમાં જાય ને એટલે રાખી દે. જો હજી એક તો અહીંયા રાખ્યું જો, આજે લીધું જો.
આજે લીધું છે. મને ગરમી થાય તો વરી પાછી બાંધી લેવું, ભેગું જ રાખ, માથું બાંધી લેવું.
તો એવું છે ને. હાલો બધું બંધ છે તો આપણે નાસ્તો નહીં મળે કાંઈ,
બીજે
સીધા ડાયરેક્ટ જાય.
બહાર તો કેવી લૂ હે બહુ.
ચા પી લીધો.
મજા આવી ગઈ.
કેવી લોકા બહુ જ તડકો.
બહુ જ લૂ.
બહુ તડકો, આપણાને ખબર ન પડે ગાડીમાં.
બહાર નીકળો ત્યારે ખબર પડશે.
બહાર નીકળશું ને તો એ ખબર પડશે.
ખબર માં
સાચી વાત છે.
કુલરની બાજુમાં બેસી જાવ છો.
કુલર હશે તો કુલરની બાજુમાં બેસી જાજે. અહીંયા કોકે જગ્યા રોકી રાખી હશે ગરમીની.
કુલર માથે બેસી જાય છે. એ જગ્યાએ.
હા.
માનગઢ ગયા અહીંયા અમે એવું જ કર્યું હતું. કુલર નતા ને તો પછી નિખિલ કે કે મગાવા જો હે હો, કુલર વગર નહીં હાલે. પછી મગાવ્યા કેટલા કુલર, 8 કુલર મગાવ્યા. પછી કુલર રોકીને બેહી ગયા એક.
ઓહો.
અત્યારે ગરમીના રહી જ ન હકી. હજી તો વૈશાખ મહિનામાં મેરેજ હોય એનું શું થાય?
બહુ ગરમી કેવી પડે. શિયાળામાં
કાકા, ભૂખ લાગી છે.
વૈશાખ મહિનામાં મેરેજ હોય, ગરમીના મરી રહીએ.
કા અહીંયા પગ
દુકાન આવે તો રોકો.
જાવું.
કા?
હા, જાવું પડે વ્યવહારમાં.
ભૂખ લાગી છે.
અહીંયા પગ તો હતા, મેં તને ન કીધું પગ.
ચા બે ધરાઈ ગયા, ચા પી.
ભાવતા નથી મને.
આપણે ફેન્ટા પીવી હતી પણ નો મેળાવ્યો.
પણ દુકાન જ બંધ હતી.
બંધ હતી. એ જ ને બંધ હતી.
વ્યૂ નો મેળાવ્યો કા વ્યૂ?
પણ
વ્યૂ બિચારો રહી ગયો નાસ્તા વગરનો.
એટલે તો કી હે, દુકાન આવે તો ઊભી તો રાખજો.
હા હા,
દુકાન બંધ હતી.
ફાઇનલી અમે પહોંચી ગયા અને મોરબીનો બધો ડાયરો અહીંયા બેઠો જો.
હા, જવાનું છે.
તો તમે બેહી બેહીને કંટાળી ગયા છો ને હવે તો.
બીજી
કંચન ફઈબા, વની ફઈબા જો, આ બે મારા પપ્પાના ફઈ, એક આ અને એક આ ચશ્મા વાળા.
બીજી સ્કૂલે જવાની તો હજી મહિનાનું વેકેશન એમાં તો
ગરમ ગરમ લૂ આવે છે જો તો. જમીન આવ્યા અમે, જમી.
ના આવે તો બપોરનું રાંધે.
હા, અમે જમી લીધું. જમીન પછી તો નીકળ્યા હતા મોડા મોડા. હોય કોને? રિયાનને ટીચર નથી આવી.
એ આમ રહ્યા.
મેં તો કીધું બધાય પહોંચી ગયા હશે. રવલીન મને કે બધાય આવી ગયા, તમે જ બાકી હો.
બધા જ કહેવાય ને, આ બધા જ કહેવાય.
અહીંયા હે જસુભાઈ ની બધા આવ્યા છે નહાવાના.
જશું કોક માસી એને કુટુંબમાં કોક સોળિયા જ મરી ગયો જો.
હે ઠીક. હમ.
શું કે વિયાન હજી નું આવ્યો હોય? હજી જો આવ્યો જો. રવિના માસી ને હિના માસી કપડાં બદલાવે પછી જાય આપણે હો નક્ષિત. હા, રમવા. વિયાન એમ ઠેકડા ન મરાય કઈ. જો કલું આવી. અત્યારે આવી તું તો એરિયા તાર બા અંદર જો. હા, બોલો.
શું રમવા જવાનું છે?
શું કાંઈ રમવા નથી જવાનું, ગરબા રમવા. રમવું તારે?
ગરબા રમવા નથી જવું.
જો હિના માસીની કપડાં બદલાવી લે ને પછી જાય આપણે, હો ને.
હું તો કાકા આગળ રહીશ, મને કાકા આગળ નથી ગાડી.
કાકા આગળ રહેજે તો કાકા આગળ રહેજે. નક્ષિતને ગાદલામાં રમવાની મજા આવી નહીં? નક્ષિત, મજા આવે ટેકડા મારવાની? કાંઈ નથી ખાવાનું નથી, તું ખાઈ ગયો ને?
હાલો, ઓલા વિડીયો વાળાને મોકલો તો ત્યાંથી. હા, એને કઈ મઠમાં બોલાવે વિડીયો વાળા. વિડીયો વાળાને મોકલતો આ મઠમાં.
ઓય હાર્યો જોઈ તો નોઝમાં આંગળી નાખે.
હે, અરે આ વિડીયો ઉતારવાનો છે.
મઢડે તોરણ બંધાયા માં અબિલ.
લાલ ફુડાડામાં મેલડી તારો માંડવો રે, ચામુંડા તારો માંડવો રે. જય અંબલીવાળી. આ મારા ધંધુકિયા પૂરની મોજ. આ મારા ચંદુ બંકા ધંધુકિયા, હા ચંદુ બંકા ધંધુકિયા, હા. માયા છોડતી માયા માયા, મારા બાબા જમાલની દેવી, મારા બાપ હમટિયાની દેવી, બાપ હમટિયાની દેવી. ભૂખની લાકડી લઈ વાઘનો ગોવારી બનો મરી નાથ. અને આજ અમે લીલામણો માંડવો રોપ્યો છે કે દીકરા 360 દી તો કાંઈ થાય, પણ દીકરા જો ખાઈ ખમા બોલું અને એમાં ક્યાંય ખોટ લેવા દઉં ને એ તો મને બાપા ચૌહાણની દેવીને ખોટ લાગે હો, બાપા ચૌહાણની દેવીને ખોટ લાગે હો.
આવજો દીકુ.
આવજો કેતો નક્ષિત.
હાલો, અમે કાલે આવશી હો.
હા, આવજો.
આવજો.
આમાં મચ્છર તો જો કરી ગયા.
હા, તો વઈ જા, પણ અહીંયા ઓલો બેહવા નહીં અહીંયા રહેવું છે, પણ કોના ભેગું આવું પછી તું?
કઈડવાના હો.
હે, કોઈ ન હોય પછી. એ કે મારે રોકાવું છે પપ્પા, બસ મૂકવા કોણ આવે?
કોણ આવે મેકવા? એમ કરો તો.
અહીંથી નવરા થવા અહીંયા જઈ લાવજો. જો અહીંયા. અમથા કીધું ને કયો ને.
આવજો કાકી, મના કાકા કહેતા હતા. હા, તો આવજો. મના કાકા ઈ જ કહેતા હતા, કાલ બે ગાડી લઈને આવશે. હા, આવજો હો, ભૂલતા નહીં. હા, આવજો. આમાં મચ્છર તો જો કરી ગયા,
મચ્છર બહુ કરી ગયા હે.
આમાં કરી ગયા નકરા જ,
ના ના, થોડીક હાલે ને પછી. આય આરતી, તમારી ગાડીમાં મચ્છર કરી ગયા.
સવારે મૂકવો
થોડાક બહાર નીકળો પવનમાં, પવનમાં ગાડી મચ્છર કરી ગયા.
બહુ જ ગરી ગયા જો ને, નકરા જ ઉડે હે.
આવજો.
આવજો.
એ હવારે મૂકી જાય, હાલો ને હવે.
પગમાં કડવા માંડ્યા.
મને એમ બહુ જ છો.
હાલો ને હવારે મૂકી
હાલો, હલાવો ગાડી એટલે નીકળી જાય મચ્છર.
અર
આને કિન્ને જાય? એને જોઈને દેવા જો.
ઈ હવે ન પાડે વળી.
એ બાપા નંબર હે.
અર એલી પુટલી, આ તો બહુ કરી.
બહુ જ ગઈ હે, આખા કાચ ખોલ્યા ને એટલે.
હવે ખોલવા જ રાખવા જો હે.
બાપા નંબર હે.
એમ જ કરું હે. આમ તો જોવો, બેહાતું નથી. હું ઉપર પગ લઈ લીધા મેં.
હવાનું કહી દો નંબર એને.
અરે પગે.
ના, એ ઘરે હશે. હા. બાય બાય.
આવજો, હાલો.
આવજો બધાય, આવજો.
આવજો. ના ના.
બાય બાય કે દે. હા, જીગુ મામાને કે આવજો કે.
તો ગાઈસ, આવીને જો કપડાં ચેન્જ કરી નાખ્યા હતા. મેં પાછી સાડી પહેરી લીધી હતી, કેમ કે જવાનું હતું મઢે. અને ભાવેશભાઈની તો પાછા બધા વયા ગયા માંડવામાં બીજી જગ્યાએ ખીરસરા, અહીંયા રાજકોટની બાજુમાં ખીરસરા આવ્યું. એ ખીરસરા ભાવેશભાઈ ને પિન્ટુભાઈ ને યશ ને એ બધા પાછા ગયા જમીને માંડવામાં. અને અમે માંડવામાંથી આવ્યા ને પાછા ભાવેશભાઈની ગયા, તો એ હવે મોડા મોડા આવશે રાત્રે. અને પ્રકાશભાઈ હજી આવ્યા નથી. આજ તો બપોરના આમનામ છીએ એટલે થકાઈ ગયું છે થોડુંક અને વિડીયો એડિટ કરવાનો બાકી છે. તો માંડવામાં બહુ મજા આવી. પછી લાસ્ટમાં પપ્પા આવ્યા. મારા પપ્પા પછી આવ્યા નહોતા, કાવી નાના નહોતા આવ્યા ને પછી આવ્યા એટલે અમે નીકળતા હતા તો એ કે હું આવું જ છું. તો પછી અમે ઘડીક વાર ઊભા રહ્યા, પછી પપ્પાને મળી, પછી અમે આવતા રહ્યા. જમવા નહોતા રોકાણા માંડવામાં અને જમીન ફ્રી થઈ ગયા ને હવે મારે કપડાં ચેન્જ કરવાના બાકી છે. સાડી પાછી પહેરી હતી અને હવે વિયાનને બહુ નીંદર આવે છે એટલે હવે આરામ કરીએ અને ફરી પાછા મળીશું હવે કાલના બ્લોગમાં. તો ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.